સુરત ક્રાઈમ બ્રાંચ પોલીસે ટ્રક ચોરીના 11 જેટલા ગુનામાં વોન્ટેડ આરોપીને છત્તીસગઢથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી છેલ્લા 12 વર્ષથી વોન્ટેડ હતો. પકડાયેલ આરોપી વિરુદ્ધ કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ પણ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. સુરત ક્રાઈમ બ્રાંચ પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરત પોલીસ કમિશનરે શહેરમાં ગંભીર ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા આદેશ આપ્યા છે, જે અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે એક આરોપીને ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ શહેરના અલગ અલગ પોલીસ મથકમાં ટ્રક ચોરીના ગુના નોંધાયેલા હતા. ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમને બાતમી મળી હતી કે આરોપી હાલમાં છત્તીસગઢ છે અને કોલસાની ખાણમાં ટ્રક ડ્રાઇવિંગ કરે છે, જેથી ક્રાઇમ બ્રાન્ચ પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન આરોપી 1 લાખ છત્તીસગઢ ખાતે આવેલ ભારત દેશની સૌથી મોટી ગેવરા કોલસાની ખાણમાં ટ્રક ડ્રાઇવિંગ કરતો હતો. પોલીસે આરોપી મોહમ્મદ એકલાખ મહેમૂદ ખાનની કોલસાની ખાણ નજીક વોચ રાખી ધરપકડ કરી હતી. પકડાયેલ આરોપી છેલ્લા 12 વર્ષથી વોન્ટેડ હતો. આરોપી વિરુદ્ધ સુરતના 11 જેટલા અલગ અલગ પોલીસ મથકમાં ટ્રક ચોરીના ગુના નોંધાયેલા હતા. આરોપી વિરુદ્ધ ડુમ્મસ પોલીસ મથકમાં નોંધાયેલ ટ્રક ચોરીના ગુનામાં નામદાર કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ પણ ઇસ્યુ કરવામાં આવ્યો હતો. આરોપીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે અલગ અલગ વેશ ધારણ કર્યા હતા અને છત્તીસગઢ કોલસાની ખાણમાંથી આરોપીની ધરપકડ કરી હતી.
છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં નાસ્તા ફરતા આરોપીઓ પકડવાની ઝુંબેશ ચાલુ છે. એ ઝુંબેશ દરમિયાન એક ટ્રક ચોરીનો આરોપી બિહારનો મૂળ રહેવાસી છે, એકલાખ મોહમ્મદ એકલાખ, જે ઘણા સમયથી વોન્ટેડ હતો, જેના વિરુદ્ધમાં 11 પોલીસ સ્ટેશનમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયેલા છે. એ વોન્ટેડ આરોપીને શોધવા માટેની તજવીજ ક્રાઇમ બ્રાન્ચ ચલાવી રહી હતી. એ દરમિયાન એવી માહિતી મળી કે છત્તીસગઢના ગેવરા કોલસાની ખાણ, કે જે બહુ મોટી, એશિયાની સૌથી મોટી ખાણ છે, એમાં ડ્રાઇવિંગ કરી અને ગુજરાન ચલાવે એવી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જઈ અને કોલસાની ખાણમાંની બહાર વોચ ગોઠવી આરોપી બહાર નીકળતા એને પકડી પાડેલ છે. પકડીને અત્રે લાવી એને 11 ગુનામાં વોન્ટેડ જાહેર છે. ડુમસ પોલીસ સ્ટેશનમાં એનું 70 મુજબનું વોરંટ નીકળેલ છે. પકડી અને આરોપીને ડુમસ પોલીસ સ્ટેશનના સુપ્રત કરેલ છે. આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ ત્રણ પોલીસ સ્ટેશન, અમરોલીમાં બે ગુના અને લિંબાયત પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ દાખલ થયેલ છે.
Bureau report, S24 news, Surat.